Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલના હમીરપુર અને લસબાણી ગામમાંથી ગૌરક્ષકો અને પોલીસની સંયુક્ત કામગીરીથી સત્યાવીસ જેટલા પશુઓને કતલખાને જતા બચાવવામાં આવ્યા. પંચમહાલ જિલ્લા પોલીસે ગૌરક્ષકોને સાથે રાખીને કતલખાને જતા પશુઓને બચાવવા માટેની એક સારી કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લાના ગોધરા તાલુકાના હમીરપુર અને લસબાણી ગામ પાસેની ખુલ્લી જગ્યામાંથી બાતમીના આધારે પોલીસે ગૌરક્ષકોને સાથે રાખીને ત્યાં પહોંચી જઈને તપાસ કરતા પાણી અને ઘાસચારા વગર ક્રૂરતાપૂર્વક ઝાડમાં દોરડાથી બાંધી રાખેલ પશુઓ મળી આવ્યા હતા. પોલીસે હમીરપુરથી દસ અને લસબાણી ગામથી સત્તર મળીને કુલ સત્યાવીસ પશુઓને કતલખાને જતા બચાવી લઈને પાંજરાપોળ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પાછલા ત્રણ દિવસની અંદર બત્રીસ કરતાં વધારે પશુઓ બચાવી લેવામાં આવતા પશુ પ્રેમીઓએ પોલીસ અને ગૌરક્ષકોની આ સારી કામગીરીને બિરદાવી હતી. જો કે પાંજરાપોળ ખાતે દિન પ્રતિદિન પશુઓની સંખ્યામાં સતત વધારો થતો હોય ત્યારે તેની સામે એક દિવસનો જે નિભાવ ખર્ચો છે તેમાં પણ વધારો થતો જઈ રહ્યો છે. ત્યારે જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ દાતાઓ દાન આપવા માટે આગળ આવે અને સરકાર મળવાપાત્ર જે સહાયમાં વધારો કરે તેવી આશા વ્યક્ત કરાઈ.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેર તેમજ ગોધરા તાલુકા વિસ્તારમાં પોલીસ અને ગૌસેવકોને મળેલ માહિતીના આધારે ગોધરાના અ, હમીરપુર રોડ પર દસ ગૌવંશ તેમજ ગોધરા તાલુકાના લસબાણી ગામે સત્તર ગૌવંશ કતલ માટે નોંધી રાખ્યા હોવાની માહિતી મળતા તપાસ કરતા ટોટલ સત્યાવીસ ગૌવંશને બચાવી ગોધરા જીવ કલ્યાણ પરવડી પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા છે.